23 બારડોલી લોકસભા અંતર્ગત આવતા તાપી જિલ્લામાં આવેલ તમામ બૂથો પર આજરોજ જંગી મતદાન થયું જોઈ શકાય છે. ક્યાંક મતદાતા ઢોલ નગારા સાથે ઘોડા પર ચડીને મતદાન કરવા ગયો તો ક્યાંક દિવ્યાંગો અને ફર્સ્ટ ટાઈમ વોટર પણ ઉત્સાહભેર મતદાન કરતા જોવા મળ્યા. 23 બારડોલી લોકસભા બેઠક પર લોકસભાની ચૂંટણીને લઈ મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને સમગ્ર બેઠક પર જંગી મતદાન થવાની પૂરી સંભાવના દેખાઈ રહી છે. પ્રથમ વખત મતદાન કરનાર યુવા મતદારોની સાથે સિનિયર સિટીઝન મતદારોએ પણ ઉત્સાહભેર પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. નોંધવું રહ્યું કે મતદાન મથક ઉપર લાગેલી લાંબી લાઈનો લોકશાહીના મહાપર્વ પર લોકોની શ્રદ્ધા પ્રકટ કરે છે. દિવ્યાંગ અને યુવા મતદારોએ મતદાન બાદ પોતાની પ્રતિક્રિયા આપતા સર્વને મતદાન કરવા અપીલ કરી હતી. લોકો વધુમાં વધુ મતદાન કરે તે માટે મતદાન મથકો પર તંત્ર દ્વારા પૂરતી વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ SONGADh ના મતદાન મથકો પર ફરજ બજાવતા કર્મચારીઓને ખાઈ ન શકાય તેવું ઉતરી ગયેલું ભોજન આપવામાં આવતા ફરજ પરના કર્મચારીઓની હાલત દયનીય થઈ હતી અને આના માટે જવાબદાર કોણ એવા સવાલો પણ ઊભા થયા હતા. આમ કહી શકાય કે GUJRAT ના છેવાડે 23 બારડોલી લોકસભામાં આવતા તાપી જિલ્લાના મતદારોમાં પણ ચૂંટણીને લઈ અનેરો ઉત્સાહ જોવા મળ્યો, જેમાં ક્યાંક મતદાતા ઘોડા પર ચડીને વાજતે ગાજતે મતદાન કરવા પહોંચ્યા હતા તો ક્યાંક ફર્સ્ટ ટાઈમ વોટ કરવા આવેલા મતદાતાઓએ મતદાન કરી અનેરી ખુશી પ્રગટ કરી હતી. દિવ્યાંગ મતદાતાઓ પણ લોકશાહીના મહાપર્વમાં ઉત્સાહ સાથે ભાગ લેવા આવી પહોંચ્યા હતા. તેમની સાથે સિનિયર સિટીઝન મતદાતાઓએ પણ યુવાઓને શરમાવે તેવા ઉત્સાહ સાથે મતદાન કર્યું હતું. આમ આ બેઠક પર પ્રભુભાઈ વસાવા ભાજપ વતી તો કોંગ્રેસ વતી સિદ્ધાર્થભાઈ ચૌધરી વચ્ચેની ટક્કરમાં મતદાતાઓએ કોને સાથ આપ્યો તે તો આવનાર ચૂંટણીના પરિણામ જ બતાવશે. જોકે ચૂંટણી દરમિયાન સમગ્ર તાપી જિલ્લામાં ચૂંટણી દરમિયાન કોઈપણ અનેક જગ્યાએ અનિચ્છનીય ઘટના બનવા પામી ન હતી, જેને લઈ તંત્રે હાશકારો અનુભવ્યો હતો. મતદાન કર્યા બાદ કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરી, ભાજપના ધારાસભ્ય મોહનભાઈ કોકણી સાથે તાપી જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ જોશીએ વિજયનો વિશ્વાસ વ્યક્ત કરતા લોકોનો આભાર માન્યો હતો. ત્યારે લોકોએ પ્રતિક્રિયા આપતા શું કહ્યું, આવો સાંભળીએ. રિપોર્ટર પિંદેશ્વરી શાહ સાથે ચેતન પારેખ, CITY GOLD NEWS, Tapi.
આપનો પરિચય?
મારું નામ હિતેશ વસંતલાલ દવે છે. હું 90% દિવ્યાંગ છું અને હું મતદાન કરવા અહીંયા આવ્યો છું અને મતદાન લોકોએ કરવા બહાર નીકળવું જ જોઈએ, એ આપણે ફરજ અને અધિકાર છે.
તમે એક દિવ્યાંગ મતદાતા તરીકે જ્યારે સવાર સવારની પોરમાં મતદાન કરવા આવ્યા છો ત્યારે યુવા મતદારો, મહિલા મતદારોને, તમામ નાગરિકોને શું અપીલ કરશો?
મતદાન અવશ્ય કરવું જોઈએ.
જી, ધન્યવાદ. જી, આપનો પરિચય?
હું પરેશભાઈ જોશી.
પરેશભાઈ, એક યુવા મતદાર તરીકે આપ આજે શું કહેવા માંગો છો?
લોકોને નમ્ર વિનંતી છે કે લોકશાહીના આ પવિત્ર પર્વ પર દરેકે વોટિંગ કરવું જોઈએ. આવા વિકલાંગ લોકો આવીને જો વોટિંગ કરી જાય છે, આપણા જેવા નવયુવાનો પણ મહેરબાની કરી ઘરની બહાર નીકળવું અને વોટિંગ કરવું જોઈએ.
કયા મુદ્દાઓને લોકો ધ્યાનમાં રાખીને વોટિંગ કરશે, એક સામાન્ય વાત જોઈએ તો?
મારી દ્રષ્ટિએ તો હું એવું વિચારું છું કે આપણા દેશની પ્રગતિ થવી જોઈએ અને પ્રગતિના પંથે આગળ વધે એ નમ્ર વિનંતીથી દરેક વોટ કરવું જોઈએ.
જી, ધન્યવાદ.
સિદ્ધાર્થભાઈ, આજે મતદાન કરવા આવ્યા છો, જીતની કેટલી આશા છે?
છેલ્લા 45 દિવસથી આજે લોકતંત્રનું પર્વ ચાલી રહ્યું છે અને સમગ્ર વિસ્તારમાં ફરતા જે રીતે લોકોનો પ્રતિસાદ મળ્યો છે, લોકોનો પ્રેમ મળ્યો છે, આવકાર મળ્યો છે, એ જોતાં હું ચોક્કસપણે માનું છું કે આ ચૂંટણીમાં પ્રજાએ, મતદારોએ પરિવર્તનનું મન બનાવી લીધું છે અને પરિવર્તન ચોક્કસ થશે, થશે અને થશે જ.
લોકોને શું કહેવા માંગો છો?
લોકોને, મતદારોને મારી અપીલ છે કે આ લોકશાહીની લડાઈમાં, ન્યાયની લડાઈમાં આપ સૌ, આપણે સૌ સાથે મળી અને આ લોકતંત્રને બચાવવાની લડાઈમાં સાથે મતદાન, સારું મતદાન કરીએ એવી આપને અપીલ છે.
ખાસ કરીને ગરમીનો માહોલ છે, મતદારોને કઈ રીતના બહાર કાઢવામાં આવે?
કેટલી લીડની
દરેક જગ્યાએ, દરેક ગામોમાં, દરેક બૂથ ઉપર અમારા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેશે અને લોકોને તાપમાં, તડકામાં લાવવા લઈ જવાની વ્યવસ્થા કરીને પણ મતદાન સારું થાય એવો પ્રયત્ન કરવામાં આવશે.
જીતની લીડની કેટલી આશા?
એ આંકડો અમે તમને સાંજે કહીશું, મતદાન પૂરું થાય પછી.
આ જે લોકશાહીના પર્વમાં લોકો ખૂબ ઉત્સાહથી તહેવારની જેમ ઉજવણી કરી રહ્યા છે અને સમગ્ર ભારતમાં જે ચૂંટણી યોજાઈ રહી છે, માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિકાસને મત આપવા માટે તમામ લોકો થનગની રહ્યા છે. એની સાથે સાથે જેમ ધાર્મિક ઉત્સવ આપણે ઉજવતા હોઈએ એ જ પ્રમાણે આ ઉત્સવ તમામ લોકો ઉજવી રહ્યા છે. અને તાપી જિલ્લાના તમામ મતદાર ભાઈઓ બહેનો અને મારા VYARA વિધાનસભાના તમામ મતદાર ભાઈઓ બહેનો અને ખાસ કરીને નવયુવાનો, હું ધારાસભ્ય તરીકે અપીલ કરું છું કે તમારો એક મત ખૂબ જ કિંમતી છે અને એ મત એળે નહીં જાય એના માટે હું તમામ લોકોને અપીલ કરું છું કે તમારો જે કિંમતી અને પવિત્ર મત એ વિકાસને અને ભારતને મહાસત્તા બનાવવા માટે તમારો મત ખૂબ જ ઉપયોગી છે. ત્યારે ફરી તમામ યુવાન મિત્રો, વડીલો, સિનિયર સિટીઝનો, મહિલાઓ, એ તમામને અપીલ કરું છું, તમારો મત કોઈ બાકી નહીં રહે એના માટેના સૌએ તકેદારી રાખવાની છે અને દરેક વ્યક્તિ મતદાન બૂથ પર જઈ, મતદાન મથક પર જઈ અને પોતાનો મત આપે.
જી, આપનો પરિચય?
મારું નામ રાહુલ સોની.
રાહુલભાઈ, આજે આ ઘોડા પર બેસીને ઢોલ ત્રાસા સાથે તમે મતદાન કરવા આવ્યા છો ત્યારે લોકોને શું સંદેશો આપવા માંગો છો?
આ લોકશાહીનો ખૂબ જ મોટો પર્વ છે. આની ઉજવણી ખૂબ ધૂમધામથી કરવી જોઈએ. કોઈ પણ તહેવાર વર્ષમાં એકવાર આવે છે, પણ મતદાન છે એ 5 વર્ષમાં એકવાર આવવું જોઈએ. દરેક મતદારે પોતાનું મતદાન કરવું જોઈએ, 100% મતદાન કરવું જોઈએ. મતદાન કરીને આપણે દેશને ઘડવીએ છે. સંવિધાને આપણને અધિકાર આપેલો છે કે દેશ કઈ રીતે ચાલશે ને કઈ રીતે બનશે. આપણે કોના હાથમાં દેશ આપવાનો છે, મજબૂત કરવાનો છે દેશ, એવી રીતે આપણે દેશને મત કરવા નીકળવું જ જોઈએ.
કયા મુદ્દાઓને લઈને આજનો યુવા અને આજનો વ્યક્તિ મતદાન કરશે? તમને શું લાગે છે, કયા મુદ્દાઓ મહત્વના રહેશે?
વિકાસ. લોકો પહેલાં ભારતને મદારીનો દેશ ગણતા હતા, આજે ભારત એક મજબૂત દેશ છે. ખૂણે ખૂણે દેશ આજે ઓળખાય છે કે ભારત એક મજબૂત દેશ તરીકે ઓળખાય છે. આપણે એ વિકાસને જોઈને મત આપવાનું છે.
જી, સર્વ મતદારોને છેલ્લે શું કહેશો?
બધાએ 100% મતદાન કરવા નીકળવું, વાજા ગાજા સાથે નીકળવું, કેમ કે લોકશાહીનો આ પર્વ છે અને મોટા ઉજવણી કરવું જોઈએ, કેમ કે આ 5 વર્ષમાં એકવાર આવતો તહેવાર છે. કોઈ પણ તહેવાર વર્ષમાં એકવાર આવે છે, પણ આ એક એવો તહેવાર છે 5 વર્ષમાં એકવાર આવે છે.
જી, ધન્યવાદ. લોકશાહીના આ મહાપર્વ એટલે કે ચૂંટણીમાં લોકો ઉત્સાહભેર મતદાન કરતા જોવા મળી રહ્યા છે. 7 તારીખ એટલે કે આજનો રોજ 23 બારડોલી લોકસભા બેઠક પર પણ મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે અને આપ મારી પાછળ જોઈ શકો છો કે મતદારોની લાંબી લાંબી કતારો અહીં જોવા મળી રહી છે. પ્રશાસન તંત્ર દ્વારા પણ ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવી છે કે લોકો ઉત્સાહભેર મતદાન કરી શકે તે માટે પીવાના પાણીની વ્યવસ્થા, સિક્યુરિટીની વ્યવસ્થા, મંડપની વ્યવસ્થા, તમામ પ્રકારની વ્યવસ્થા પ્રશાસન તંત્રએ પણ ખૂબ સારી કરી છે. ત્યારે લોકોમાં જોવા મળી રહેલો મતદાન પ્રત્યેનો આ ઉત્સાહ, ખરેખર એક વાત તો નક્કી કહી શકીએ કે આજે પણ દેશના લોકોને લોકશાહીમાં અપાર શ્રદ્ધા છે અને વિશ્વાસ છે, જેના કારણે જ આ લાંબી લાંબી કતારો આપણને જોવા મળી રહી છે. ત્યારે લોકો વધુમાં વધુ મતદાન કરે એવી ચેનલ પણ આપ સૌને વિનંતી કરી રહી છે. હું Bindeshwari Shah, city gold news, Tapi.